આપણી ઓફિસ કઈ છે જેમાં આપણે YouTube, Instagram, video editing, video upload એ બધું કરીએ એમાં, તો આપણી ઓફિસ દેખાડવાની છે. તો હાલો ભાઈ, આપણી પાસે છે ને જમરૂખ આવી ગયું છે ને જમરૂખ ખાતા ખાતા હવે આપણે ટૂર દેવું પડશે ઘરનો. Hello family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો આપણો છે ને આ ચેનલમાં સેકન્ડ વિડીયો છે. તો તમને બધાને ખબર હશે કે આપણે છે ને એક ન્યૂ ચેનલ લોન્ચ કરી છે અને એ ન્યૂ ચેનલ છે ને આપણી આ છે. અને ઓલી ચેનલમાં daily vlog કરતા, હવે કેમ આમાં daily vlog કરવાના છે? તો કેટલા બધા તમારા મનમાં ડાઉટ થતા છે, કેટલા બધા સવાલ તમારા મનમાં છે, એ બધા તમારા ડાઉટ્સ અને સવાલના જવાબ જોતો હોય ને તો આપણે આ ચેનલનો ફર્સ્ટ વિડીયો જોઈ આવો, કેમ કે એમાં આપણે બધાય તમારા ડાઉટ ક્લિયર કરેલા છે કે આપણે ચેનલ કેમ ચેન્જ કરવી પડી, આપણે પહેલાં ઓલી ઓલ્ડ ચેનલમાં daily vlog કરતા, હવે એમાં બંધ કરીને આમાં કેમ કરવાના છે, એવા ઘણા બધા સવાલમાં આપણે જવાબ દીધા છે ફર્સ્ટ વિડીયોમાં. તો જલ્દી જોઈ આવો. અને આજથી છે ને આપણે daily vlog કરવાનું છે. ને અમે એમ વિચાર્યું કે આ ચેનલમાં છે ને daily vlog શરૂ જ થયું છે અને શરૂઆતમાં જ આપણે આપણું ઘર બતાવી દઈએ અને આપણે વ્લોગની શરૂઆત આપણા ઘરથી સ્ટાર્ટ કરીએ તો થોડું સારું પડે એમ. બાકી બહારથી તો તમે બધે જોયેલું જ છે કે આવું આ રીતનું આપણું ઘર છે, પણ અંદરથી જે આની અંદર, આની અંદર, આની અંદર, આની અંદર શું છે, આની અંદર રાજ, એ બધું તમને આજ ખબર પડશે કે શું છે. ને જે મારા ઓલ્ડ વ્યુઅર છે ને એ બધે આપણું ઘર બહારથી જોયેલું છે, પણ અંદર લગભગ મને ખબર નથી કે કોઈ જોયેલું છે, બાકી ઓછા જણાએ જોયેલું છે આમ અંદરથી. તો હાલો ભાઈ, આપણે છે ને આજ આ ઘરથી સ્ટાર્ટ કરી, શરૂઆત આ ઘરથી જ કરીએ. પહેલા અમારું આ જ ઘર હતું, અમે અહીંયા જ રહેતા. પહેલા અમારા દાદાને એ રહેતા, પછી એની પછી અમે રહેતા, ને હવે તો અમે અહીં નથી રહેતા. અમે છે ને ઓલે પણ ઘર છે ને ના રહી, એટલે હું તમને પછી દેખાડી, પણ અહીંયા હું શું છે ને એ પહેલાં કહી દઉં. આ સારો જો આપણે ગાયનો જેટલો સારો છે ને એ બધું અહીંયા મૂકી. બાકી ખોડા નળિયા આમ જો કેવું થઈ ગયું બધું. અહીંથી પાણી બહુ પડે એ એક વાંધો છે. જ્યારે વરસાદ આવે ને ત્યારે અહીંથી પાણી પડે, આ અમારે તાપડું અહીંયા ગોઠવવું પડે, કેમ કે અહીંથી ટીપાણ પાણી બધી ધારોડી થાય ને એટલે અહીંયા આખું ચાદર પથરાવવું પડે. ઓલું કાગળ આવે ને એ અહીંયા પથરાવવું પડે, એટલે નિરણ પલ્લે નહીં ને એમ. બાકી અહીંયા એક ઘર છે, સિક્રેટ ઘર. આમ સિક્રેટ તો નથી, પણ અમે રાંધતા ને બધું જેટલો સામાન ને બધું રહેતા ને, મેન ઘર અમારું આવડું આ છે, આની અંદર રહેતા. પણ અત્યારે તો આ સ્ટોરેજ રૂમ છે, અત્યારે તમને દેખાડવું નથી, બંધ કરેલું છે. પછી મારો કબાટ, પછી શેટી, એ બધું જેટલું હોય ને એ પછી અમે એ ઘરમાં રાખતા ને એ ઘરમાં રહેતા. તો જો બહારથી આવું કાંઈક લુક છે ને, અહીંયા અંધારા જેવું છે. હવે તો લગભગ આ પાડવાનું થાય ને અહીંયા નવું ઘર બનાવવાનું થાય એવું મને ખબર તો નથી, બનાવવાનું જ છે, પણ એવું લાગે કે આ જૂનું થઈ ગયું છે, કાંઈક ચોમાસું બોમાસું આમ તો પૂરું થઈ ગયું છે, પણ પડવાની શક્યતા રહી છે, કેમ કે આ દીવારો ને બધી છે ને એ હાવ ઢળી ગયેલી છે. જો આ છે ને વાંકી વળી ગયેલી છે. હવે આપણે શિફ્ટ થઈ આ ઘરમાં. તો આ ઘરમાં તો છે ને આપણે ગઢામાં હુવે, આમ તો બહાર જ હોતા હોય, પણ ક્યારેક ક્યારેક ઓલું હોય ને અહીંયા હોતા હોય. બાકી આ ઘરમાં તો છે ને અમે કંઈ રહેતા બેતા નથી, થોડોક સામાન રાખી, જેમ કે થોડોક ગોદડા છે, ખાવાનું બધું હોય એ બધું અહીંયા રાખી. જેમ કે અહીંયા થોડોક ગોદડા પડ્યા હોવાના તો એ અહીંયા મૂકી, આ કોઠલા ઉપર આમાં બધું છે ને ખાવાનું બધું હોય ને, રોટલી ને બોટલી બધું આમાં છે અત્યારે, ને એની ઉપર ગોદડા મૂકી, કેમ કે બીજી એક જગ્યા નથી. ને અહીંયા છે કબાટ મોટો જબરો, આમાં થોડોક આપણે યુટ્યુબનો બૂટ બધો સામાન પીડ્યો, બૂટ ને બૂટ ને અને અમુક વસ્તુ જો અહીંયા થોડુંક સામાન પીડ્યો અહીંયા. આ હાવ અઘોસર પીડ્યું છે, કઈ દિન ખોલ્યું જ નહીં, કોને ખબર હેરું બેરું કાંઈક જીવું જંત હોય તો. અહીંયા ત્યાં આપણે થોડાક ગોદડા મૂકીને આવડી પેટી, આ પેટી છે ને બહુ પુરાણી છે, હજી હાંસવીને રાખેલી છે. તો આવી રીતનું એક ઘર છે ને એમાં કઈ ખાસ બાસ તો નથી, કેમ કે અમે કઈ બહુ સામાન ન મૂકતા, ખાલી સામાન મૂકી રહેતા બેતા ને કઈ નથી. ને હર્ષભાઈ જો અહીંયા આ શું કરી ગયો તું?
આ શું કરી ગયો? આ ભીની કરી જોવાની તે આવું કઈ રહેતું કપડામાં ને કપડામાં એમ કે રહેતું ઈલા. હવે વાત કરીએ આપણા કિચનની, નાનકડા એવા કિચન. હા, અમારે રસોડું નથી, પહેલા તમને કહી દઉં, હોય રસોડું નહીં કહેતું, કિચન છે અમારું કિચન. આવી રીતે અમારું કિચન છે. અહીંયા એક 10 લાખ નહીં, 10 લાખ નહીં, 11 લાખનો આ ચૂલો છે. પછી અહીંયા થોડાક 2-3 હજારના ડબલા પીડા, એમાં થોડીક સામગ્રી પીડી, મીઠું ને મરચું ને એ બધું છે. ને અહીંયા થોડુંક પાણી પીડ્યું. બાકી અહીંયા બધા મારે ઠામડા મૂકી ને અહીંયા શું આ બધું તમને ભીનું જ, ચોમાસામાં આખું ભીનું જ તમને દેખાશે. કેમ કે ઉભો તમને દેખાડું, આ જે છે ને ઉપર આ ખોડા આ છે ને નથી પાણી પડે છે. અહીં તો આ બધો ગાબડા ને બાબડા ને બધું ઉછળી જાય ને આ જે છે ને ના પાણી પડે તે પડતું પડતું હાવ ઉછળી જાય ગાબડા, બોલો એટલું પાણી પીડ્યું ને. હા, આપણું કિચન થોડુંક મોંઘું છે ને મને ખબર છે થોડાક લાખનો સામાન પીડ્યો એટલે મોંઘું જ ગણાય ને. કેમ કે અમારે પતરા છે ને ફ્રીમાં ફિલ્ટર વાળું પાણી અહીંથી પડે, અમારા ઠામડે બધા કાચરોટો ને બધું મૂકવું પડે. આવી રીતે અમારું થોડુંક કિચન છે ને થોડુંક સામાન પીડ્યો. તો ભાઈ હાલો હવે આપણે વાત કરીએ આપણા ઘરની, આપણા મેન ઘરની, જ્યાં આપણે રહીએ છીએ, જ્યાં આપણે હોઈએ છીએ, જ્યાં આપણે ખાઈએ છીએ, જ્યાં આપણે રહીએ છીએ ને એ આપણે ઘર બતાડવાનું છે. તો આવી રીતે અમારું ઘર છે અને હવે એક એક કરીને તમને બતાવી દઉં. હાલો, તો અહીંયા છે ને અમારો ભાઈબંધ છે અને અમારા ભાઈબંધની હેઠે અહીંયા અમારા આખા વર્ષનું કેલેન્ડર, અહીંયા બાકી કેલેન્ડર છે ને અમારા ભાઈબંધ છે ને સાઈડમાં અમારે જેટલું પાણી પીવાનું હોય અહીંયા ગોળો છે પાણીનું પરબ. નીતાઈથી હુતી છે, કેમ કે જ્યારે નિહાળે ગઈ હતી ને એટલે નિહાળેથી ભણી ભણી થાકી ગઈ છે, એટલે જ્યારે અહીંયા આવીને હુઈ ગઈ છે ને પંખો એ ચાલુ રાખીને હુતી હતી, પણ મેં જો બંધ કરી નાખ્યો કેમ કે આગળ અવાજ આવે છે ને એટલે ઘડીક પંખો બંધ કરી નાખ્યો છે ને. હવે તમને ટૂર દેવાનું કન્ટિન્યુ કરો. હાલો, અહીંયા ઉપર થોડીક સુબી કૃષ્ણ ભગવાન, પાર્વતી માતા, હનુમાન દાદા ને ભોળાનાથ. અહીંયા થોડીક સુબિયું છે ને અહીંયા જો પતરું નાખવું પડ્યું ચોમાસામાં, કેમ કે પતરું ન નાખ્યું હોત ને તો આ જેટલી ઓહરી છે ને એ ચોમાસામાં આખી પલ્લી ગયેલી હોત. કેમ કે પતરું છે ને એટલું ઓલું કરે છે ને પાણી એટલું રોકે છે ને કે અમારે પલળવા નથી દેતું. એટલે આ છે ને અમારી ઘણી બધી મદદ કરે છે ખાલી એક પતરું. બાકી અહીંયા એક બોર્ડ છે ને બોર્ડની બાજુમાં જીઓનું એર ફાઈબર છે, વાઈફાઈ. કેમ કે અમારે છે ને નેટની બહુ જરૂર પડે. જ્યારે વાઈફાઈ નહોતું ને ત્યારે અમારે કેટલો મુશ્કેલીનો સામનો કરવો પડે, કેટલા બનાવ રિચાર્જ કરવા, એક દિવસમાં તો કેટલા બનાવ રિચાર્જ કરવા પડે. એટલે આ વાઈફાઈ લીધું ને એર ફાઈબર તે દિન અમારે થોડોક આમ આરામ પડે એમ વિડીયો અપલોડિંગનું, નગર પહેલા ઘટતું બહુ અમારે નેટ, કેટલું આખો દીમાં જોતું, એટલે કોઈને વાંધો ન આવે એ હાટુ આપણે એર ફાઈબર લગાડી દીધું તે કેટલો બધો આપણે રાહત મળી ગઈ નેટની. અને એર ફાઈબર લગાડ્યું હતું ને એનો બ્લોગ એને આપણી ઓલ્ડ ચેનલમાં આવેલો છે, તો ઘણા લોકોએ જોયો છે ને તમે ન જોયો ને તો જોઈ લેજો. બાકી જો આ બધાને મેં ઘરની બહાર કાઢી મૂક્યા, કેમ કે મારે છે ને ઘરનો ટૂર દેવો હતો, તે આ બધાને કીધું કે ઘડી બહાર નીકળો મારા ઘરમાંથી, હું ટૂર રહી દઉં. ત્યાં જો તમને કેવું ફીલ થાય મેં તમને ઘરથી બહાર કાઢી મૂક્યા?
હું તો પેલા બહાર જ હતી.
આ બહાર હતા પણ આ બેન હર્ષને અને અમારા ભાઈને બહાર કાઢી મૂક્યા.
તને એક વાત કહું?
હું
આપણા ભાવનગરમાં પ્રાઇમ મિનિસ્ટર આવ્યા.
એ તો મને ખબર છે ને આપણા ભાવનગરમાં આવ્યા મીટિંગ કાંક છે એ કઈ મને કઈ એટલી મને ખબર નથી, પણ મારા મમ્મી મીટિંગમાં ગયેલા છે. અમારા ગામમાં બે બસ જઈ ના ભાવનગર અમારા ગામમાંથી, તો એમાં હું તો નથી પણ મારા મમ્મી ગયા. હવે ના શું હોય ને કેવી રીતે છે એ મારા મમ્મી આવે ને તારે ખબર પડશે. તો હાલો ભાઈ, આપણી પાસે છે ને જમરૂખ આવી ગયું છે ને, જમરૂખ ખાતા ખાતા હવે આપણે ટૂર દેવું પડશે ઘરનો.
તો બહારનો દઈ દીધો છે, આપણે સાઈડના ઘરનો દીધો છે, છેલ્લા ઘરનો દઈ દીધો છે. હવે આપણે લાસ્ટ આપણે જેમાં રહી છે ને એ ઘરનો આપણે ટૂર દેવાનો છે. તો હાલો આપણે છે ને અહીંથી સ્ટાર્ટ કરી. તો અહીંયા આપણે છે ને જેટલો સામાન હોય, જેટલા ઠામડા હોય, રકેબી, વાટકા એ બધું હોય ને એ બધું સ્પેશિયલ ઘોડામાં આપણે મૂકી, જેમ કે સમસી ને બધું છે ને ટીંગાય છે. બાકી અહીંયા છે ને બે બધું દરવાજા, અહીંયા થોડો અનિતાના સામાન, અહીંયા છે કુલર, અહીંયા છે આપણું બોડિયું. બોડિયા તો આપણા ઘરમાં કેટલા બધા છે, ઝાઝાઓના બધે બોડિયા તો હશે જ તી. બહાર બે છે, આ આપણે ઘરમાં બે છે ને છેલ્લા ઘરમાં છે. તો અહીંયા એક બોડિયું છે ચાર્જિંગ કરવાનું, અહીંયા આઈફોનનો કેબલ, બાકી અહીંયા કબાટ ને ઉપર થોડોક સામાન પીડ્યો ને અહીંયા આપણે આખા ઘરમાં માળી ચારે ફરતી. ને અહીંયા આપણે ટીવી. આ ટીવી ભાઈ કેટલા વાળી છે?
એ 11,000માં લીધી હતી દિવાળીમાં.
એટલે ઓલી દિવાળી હતી ને તારે આપણે લીધી હતી ટીવી 11,000માં. બાકી અહીંયા તેજલ ભાભીનો હંસો છે અને અહીંયા આપણે તેજલ ભાભી સીવે છે, પણ હમણાં સીવતા નથી કેમ કે આ ખરાબ છે. અહીંયા આપણું પાવર બેંક, અહીંયા એક જરૂર ઓલું નકર તમને બોડિયા જોવા મળશે આપણા ઘરમાં. બાકી અહીંયા એક છે મંદિરિયો, અહીંયા આપણે પૂજા કરી દરરોજ. ને અહીંયા છે આપણું બેડ. હર્ષ લે બ્લોગ ઉતાર તું. ઓહો હો, વાહ ભાઈ વાહ, ઉતરતા હેલો એમ કેતો ટાટા ગઈ. હેલો હાય એમ કે, હાય હાય હેલો ગાઈઝ એમ કે, હેલો ગાઈઝ. અમુક શબ્દ હર્ષભાઈ તો છે ને આસાનીથી બોલી જાય, પણ અમુક થોડાક અઘરા અઘરા ને એવું કાંઈક હોય ને એ નથી બોલી શકતા. તો તમને મેં આપણે ઘરનો તો ટૂર નથી દીધી દીધું, આપણે ઘરમાં શું બધું વસ્તુ છે એ બધું તમને કહી દીધું, પણ મેન તો બાકી રહી ગયું. આપણે એડિટિંગ છે, આપણે યુટ્યુબનું, ઇન્સ્ટાગ્રામ બધું કામ એમાં કરીએ. આપણે ઓફિસ કઈ છે જેમાં આપણે YouTube, Instagram, video editing, video upload એ બધું કરીએ એમાં. તો આપણી ઓફિસ દેખાડવાની છે. આપણે ઓલ્ડ વ્યુઅર્સ એને તો ખબર છે, પણ નવા નવા છે ને એને કહી દઉં. તો આપણી ઓફિસ તમને અહીં દેખાય દેખાય. તો આપણી ઓફિસ છે ને આપણી આ છે. ઉભો તમને દેખાડો, અહીંથી ડોર ખોલો આપણી ઓફિસનો. હા હા, ખુલી ગયો. ને આ જો આખી આપણી ઓફિસ, ને અહીંયા મારી સીટ, ને ઓલે પણ આપણી sk bhai ની સીટ. મારા ભાઈ ઓલે પણ બે ને હું અહીંયા બેહું. બેઠા બેઠા આપણે છે ને આ બધું આપણે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, બધું મેનેજમેન્ટ જેટલું કામ હોય ને કંઈક સોશિયલ મીડિયા રિલેટેડ એ બધું અહીંયા બેઠું બેઠું કરવાનું, ડિસિઝન ને ગમે કંઈક લેવાના. આપણી ઓફિસ છે. અને મેં તમને આ ઓફિસનો ટૂર એટલે દીધો કારણ કે ઘણા લોકો એમ વિચારતા હશે ને ઘણા લોકોની કોમેન્ટ આવે કે તમારે તો યુટ્યુબર છો એટલે તમારે કેવી ઓફિસ હશે યુટ્યુબને તમે બધા વર્ક કરો અને બધી ઓફિસ હશે મોટી જબરી. પણ એવું ભાઈ એલા ભાઈ કાંઈ નથી. આજે તમને પાછળ દેખાય ને એમાં જ હું બધું કરી, એમ બધું આમાં જ મેનેજમેન્ટ, એડિટિંગ એ બધું આમાં જ કરીએ, એટલે આપણું કંઈ એવું ખાસ નથી એટલું બધું. તો હાલો ભાઈ આપણી ઓફિસને છે ને બંધ કરી દઈએ અને આપણે જવાનું છે અત્યારે દૂધ લેવા, કેમ કે અત્યારે ચા તો પીવો પડે ને. મારા પપ્પા તે મોબાઈલથી એવા છે, ઓલે પણ જોઈ હુતા છે ડાયરેક્ટ પૂજ્યા ને અત્યારે વાગ્યા છે 4. તો બપ્પા નહીં આપણે નવી ચેનલના પહેલા વ્લોગમાં લઈ લઈ. તો બપ્પા, તો આપણે નવી ચેનલની ઓડિયન્સને તમે શું કહેશો?
ઓડિયન્સને આપણે તો શું કહીએ ભાઈ, તમે સારું તમને લાગતું હોય તો લાઈક કરવાની.
લાઈક કરો. તો ભાઈ પહેલા જ વ્લોગમાં બપ્પા એમ કીધું હતું કે લાઈક કરો, તો લાઈક કરી નાખો. હાલો ને હર્ષ ચાચી લઈ આવ્યો હતો આ મોર પીસ ને બંદૂક ને, હે
મોર પાસે કેતા.
મન પૈસી લઈ આવ્યો, મન પૈસી મોરલાને મન ગઈ. તો હાલો ભાઈ, વ્લોગને આ તે આપણે એન્ડ કરી દઈએ, કેમ કે થોડુંક બોરિંગ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે આગળ નવરાત્રીમાં ફૂલ એન્જોય કરવાનું છે. તો હાલો વ્લોગને એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય. ઓહો, આપણે હર્ષભાઈ ક્યાં ચડી ગયા? હર્ષ ક્યાં ચડી ગયો? આયા ચડી ગયો. મજા આવે તને? તો દાદાને ખંતલા ઉપર ચડી ગયો. ઓહો, મજા આવે તને? હે હા, મજા આવે ભાઈને તો મજા જ આવે ને. કંદલા ઉપર ચડવાનું કોણ ન મજા આવે?